કેમ છો? મજામાં? મને ખબર છે તમારા મગજમાં અત્યારે એ જ વિચાર ચાલી રહ્યો છે કે આખરે હું આ શું ખાઈ રહી છું. Don't worry, આજે હું તમને તેની જ વાત કરવાની છું કે આ શું છે, શું કામ ખાવું જોઈએ અને જો ખાશો તો તેનાથી શું ફાયદા થશે. એકચ્યુઅલી છે એવું કે મને ડ્રાય ફ્રૂટ્સ કરતાં પણ આ seeds વધારે પસંદ છે. આ seeds કયા છે એ હું તમને કહીશ, એક એકના ફાયદા પણ બતાવીશ અને સાથે એ પણ કહીશ કે આ seeds લેવાથી શરીરમાં કેટલા ફેરફાર થશે અને તે તમારા માટે કેટલા ઉપયોગી છે. સૌથી પહેલાં હું તમને એ કહું કે આ જે seeds છે એ કયા કયા છે. તો આની અંદર સનફ્લાવર seeds છે, પમ્પકિન seeds છે, તલ છે, સાથે જ વરિયાળી પણ છે અને અળસી પણ છે. અને આ ઉપરાંત પણ તમે તરબૂચના બીજ છે અને બાકીના બધા seeds પણ એડ કરી શકો છો. હવે તમને હું એ કહું કે આ જો તમે લેશો તો તમને શું ફાયદો થશે. સામાન્ય રીતે આપણા શરીરમાં ઓમેગા થ્રીનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. આ seeds લેશો તો ઓમેગા થ્રીનું પ્રમાણ આપોઆપ વધી જશે, કારણ કે ઓમેગા થ્રી રીચ હોય છે. એટલું જ નહીં, આ બધા જે seeds છે તેમાં પ્રોટીનનું પ્રમાણ પણ સારું એવું હોય છે. ખાસ કરીને વેજીટેરિયન લોકોને પ્રોટીનના સોર્સની ખબર નથી હોતી અને એવું વિચારતા હોય છે કે આપણે વેજીટેરિયન છીએ એટલે પ્રોટીન માટે તો બહુ લિમિટેડ સોર્સ હોય, એટલે આપણી પ્રોટીન રિક્વાયરમેન્ટ જે પણ બોડીની છે એ ક્યારેય ફૂલફિલ નથી થતી. પરંતુ એવું નથી, કારણ કે આ seeds તમે ખાશો તો એ પણ તમારી ફૂલફિલ થઈ જશે. આ ઉપરાંત મેગ્નેશિયમ રીચ છે, પોટેશિયમ રીચ છે, સાથે જ એન્ટીઓક્સિડન્ટ પણ છે. જી હા, એન્ટીઓક્સિડન્ટ પણ છે. અને આ ઉપરાંત વાત કરીએ તો કેલ્શિયમ રીચ પણ છે. હવે એક પછી હું તમને જે આ બધું કહ્યું એનાથી શરીરમાં શું થાય એ તમને સિમ્પલ ભાષામાં કહી દઉં. સૌથી પહેલાં તો ઓમેગા થ્રી એટલે આપણા શરીર માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તેનો રોલ ખૂબ મહત્વનો છે. કેલ્શિયમ રીચ, કેલ્શિયમ રીચ તલ હોય છે અને એને કારણે આપણા દાંત, આપણા જે પણ હાડકાં છે એને મજબૂત બનાવે છે, જોઈન્ટ્સને મજબૂત બનાવે છે. અને વાત કરીએ એન્ટીઓક્સિડન્ટની તો હવે એ તો લગભગ બધાને ખબર છે કે એનાથી આપણી ઇમ્યુનિટી સારી થાય છે, આપણી સ્કિન, હેર, આઈઝ માટે પણ સારું છે. મેગ્નેશિયમ, પોટેશિયમ પણ શરીરમાં ખૂબ મહત્વનો રોલ નિભાવે છે અને પ્રોટીન દરેક બોડીને રિક્વાયરમેન્ટ હોય છે તમારી એનર્જી લેવલ માટે અને સાથે જ બોડીને સારું એવું ફંક્શન કરવા માટે. તમારું મેટાબોલિઝમ પણ અપ થાય છે જો પ્રોટીન રીચ તમે ફૂડ લો છો તો. અને તેનાથી શું થશે તો તેનાથી એ થશે કે તમે જે પણ ઇન્ટેક કરશો, એટલે જે પણ ખાશો તમારા ડાયટમાં, એ તમારે જે વેઇટમાં ગેઇન નહીં થાય, ફેટમાં ગેઇન નહીં થાય, એની બદલે એનર્જીમાં વપરાશે અને ફેટ પણ સારી એવી બંધ થશે. આ તમામ ફાયદા રહેલા છે ને એટલા માટે જ મારા ઘરમાં તો નિયમ છે કે હું આવી રીતે ડ્રાય રોસ્ટ કરીને seeds રાખી દઉં છું.
અને એક સમય એવો હોય છે એ હું જીમ જતા પહેલાં લેવાનું પસંદ કરું, યા તો પછી હું સાંજના નાસ્તા સાથે લઉં છું, અથવા મિડ મોર્નિંગમાં પણ લઈ શકાય. દિવસમાં તમે એકથી બે ચમચી જો આ seeds ખાઈ લેશો તો તમારા શરીરમાં તમે ઘણો ફરક મહેસૂસ કરશો અને જે પણ અનુભવો તે મારી સાથે શેર કરવાનું ચૂકશો નહીં. આવા જ સારા વીડિયો માટે તમે અમારી ચેનલ Fat Se Fit Tak like, share, subscribe કરી લેજો, જેથી તમામ ઉપયોગી વીડિયો આપના મોબાઈલ સુધી પહોંચી જાય. અને જો આજનો આ વીડિયો આપને યુઝફુલ લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, તો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. બાય.